નાસ્તામાં બનાવવા માટેની એકદમ ટેસ્ટી અને healthy recipe. આજે આપણે બનાવીશું પાલકના બાઇટ્સ. સૌથી પહેલાં પાલકને, મકાઈના દાણાને અને થોડા બટેટાને બોઇલ કરવા માટે મૂકી દઈશું. એકદમ સરસ રીતે બફાઈ જાય એટલે એને નીકાળી દઈશું. પાણી આમાં ના રહે એટલે પાંચ મિનિટ સુધી એમનો પાણી નીતરવા દઈશું. પછી બધાને એકસાથે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈશું. સાથે એમાં લીલા મરચાં અને લસણ એડ કરીશું. હવે પેસ્ટ થઈ જાય એટલે એમાં બે ચમચી ચણાનો લોટ ઉમેરીશું. પછી એક ચમચી મીઠું નાખીને બધાને સરસ રીતે મિક્સ કરી દઈશું. પછી ફિલિંગ રેડી કરવા માટે મેં અહીંયા mozrella cheese લીધું છે. એમાં એક ચમચી ઓરેગાનો, એક ચમચી ચીલી ફ્લેક્સ, એક ચમચી મીઠું, એક ચમચી લાલ મરચું મિક્સ કરી લઈશું. થોડું ગ્રેટ કરેલું લસણ પણ એડ કરીશું. પછી આપણે પેનમાં તેલ એડ કરી દઈશું. પછી ચમચીની મદદથી એમાં આવી રીતના રાખતા જઈશું. બધું ફિલ થઈ જાય એટલે એમાં આપણે સ્ટફિંગ એડ કરી દઈશું. પછી ફરીથી ચમચીની મદદથી એને કવર કરી દઈશું અને પાંચ મિનિટ સુધી ચડવા દઈશું. એક સાઈડ ચડી જાય એટલે ફ્લિપ કરીને બીજી બાજુ પણ પાંચ મિનિટ સુધી થવા દઈશું. તો તૈયાર છે આપણા ચીઝી પાલક બાઇટ્સ.
આવી જ અવનવી રેસીપીઓ માટે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.